જુનાગઢ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાયેલ ફરિયાદ મુજબ ધવલ નામનો એક વ્યક્તિ જૂનાગઢના ઝાંઝરડા રોડ પર રહેતા એક તબીબની સ્વિફ્ટ કાર અપાવી દેવાની લાલચ આપી રૂપિયા બે પોઈન્ટ પંદર લાખ ભાવ નક્કી કરી વિશ્વાસમાં લઈ આંગળીયા દ્વારા પેમેન્ટ કરાવી લઈ ફોન સ્વિચ ઓફ કરી દીધો હતો. જેથી જુનાગઢ પોલીસે અલગ અલગ ટીમ બનાવી આરોપીને મહારાષ્ટ્રના દહીસરથી ઝડપી લઈ પૂછપરછ કરતા આ શખ્સ પિયુષ પટેલ અને મહેસાણાના વિસનગરનો હોવાનો સામે આવ્યો હતો. આરોપી O L X અને કાર ટ્વેન્ટી ફોર એપ્લિકેશન દ્વારા જાહેરાત જોઈ કારના માલિકો સાથે વાત કરી લાલચ આપી પેમેન્ટ મેળવી ફોન બંધ કરી લેતો હતો. આ શખ્સે અત્યાર સુધી અસંખ્ય ગુનાઓ આચરી લોકો સાથે છેતરપિંડી કરી છે. ત્યારે Gujarat ના અલગ અલગ શહેરોના ગ્રાહકો સાથે રૂપિયા સિત્તેર પોઈન્ટ નેવું લાખની છેતરપિંડી કરનાર મહાઠગની જુનાગઢ પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પૂછપરછ કરતા એનું મૂળ નામ પિયુષ પટેલ છે, મહેસાણાના વિસનગરનો રહેવાસી છે અને એની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા એ પોતે આ રીતના પોતે કાર ટ્વેન્ટી ફોરની એની પાસે ફ્રેન્ચાઇઝી છે એવું કહી અને જે વ્યક્તિને કાર O L X ઉપર કે વેચવા માટે મૂકી હોય તો એની ડિટેલ મેળવી લે, તો એનો સંપર્ક નંબર અને કાર વેચનાર વ્યક્તિને એવું કહેતો કે તમારી કારની કિંમત હું વધારે સારી કિંમત અપાવીશ, થોડા પૈસા વધારે અપાવીશ, અને સાયમલ્ટેનિયસલી એ સાથે સાથે કાર ખરીદનારનો કોન્ટેક્ટ કરતો, કોઈ નજીકના એ વિસ્તારના નજીકના ડીલર કે આ તે કે એ રીતના માહિતી મેળવી અને એમને એવું જણાવતો કે હું તમને કાર ઓછા પૈસામાં અપાવી દઈશ. એટલે જે કાર લેનાર છે એની પાસેથી કહે કે પોતાની પાસે કાર ટ્વેન્ટી ફોરની ફ્રેન્ચાઇઝી છે અને આંગળીયામાં જે કારની કિંમત નક્કી થઈ છે એ આપવી પડશે, તમે પૈસા આપશો એટલે બે ત્રણ દિવસમાં તમને કાર મળી જશે. પેલી વ્યક્તિ જેવા પૈસા આપે એટલે તરત ને તરત આ વ્યક્તિ ફોન બંધ કરી દેતો અને ત્યાંથી ગાયબ થઈ જતો. તો આ જે ધવલ પટેલ છે, જે આરોપી, તો એની પૂછપરછમાં એણે અગિયાર જેટલા ગુના જે એણે કરેલા છે અલગ અલગ Gujarat ના અલગ અલગ જિલ્લાઓમાં, અલગ અલગ પોલીસ સ્ટેશનમાં, તો એ અગિયાર ગુના આ સમય દરમિયાન દાખલ કરવામાં આવે, અલગ અલગ પોલીસ સ્ટેશને જાણ કરી અને બીજા હજુ અગિયારેક ગુનાની એણે કબૂલાત આપી છે. આ ઉપરાંત એની વધુ પૂછપરછ કરતા અને ડેટા ચેક કરતા અગાઉ એની વિરુદ્ધમાં આ જ મુજબના આ જ એમોથી વીસેક ગુના દાખલ થયેલા છે. એટલે આ જે અગિયારેક ગુના એની હમણાં કબૂલાત આપી છે એ લગભગ સિત્તેર બોતેર લાખ જેટલા રૂપિયાની અલગ અલગ વ્યક્તિઓ પાસેથી છેતરપિંડી કરી છે અને આની પાસેથી મોબાઈલ, અલગ અલગ સિમ કાર્ડ, બેંકની પાસબુક વગેરે વસ્તુ પોલીસે તપાસના કામે કબજે લીધી છે. હાલ વધુ પૂછપરછ ચાલુ છે.